વધુ એકવાર રાજ્યમાં દાદાનું બુલડોઝર ફરવાનું શરૂ થઈ ગયું છે. જામનગરમાં સરકારી જમીન હડપી બંગલા બનાવનાર રઝાક રાયચાના બંને બંગલા પર બુલડોઝર ફરી વળ્યું છે. રઝાક રાયચા અનેક ગુનાઓનો આરોપી છે. સાથે જ સરકારી જમીન પર દબાણ કરી બંગલા બનાવી ત્યાં જ ગેરકાયદે પ્રવૃત્તિ ચલાવતો હોવાનો પણ તેના ઉપર આરોપ છે. જામનગરનો રઝાક હાલ જેલમાં છે. રઝાકની ગેંગના સભ્યો પણ પોલીસની રડાર પર છે. કચ્છ, દ્વારકા, જામનગરની જેમ જ રાજ્યભરમાં જ્યાં જ્યાં અસામાજિક તત્વોએ અડ્ડા બનાવ્યા છે તેની પર બુલડોઝર ફેરવવાની સરકારની નેમ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ જ મુદ્દે અસામાજિક તત્વો અને લેન્ડ ગ્રેબર્સને ખુલ્લી ચીમકી આપી. સાથે રાજ્યભરમાં આ પ્રકારની કાર્યવાહી યથાવત રહેવાના સંકેત પણ આપ્યા. આવો સાંભળીએ શું કહ્યું હર્ષ સંઘવીએ.
દાદાની સરકારમાં રાજ્યના સૌ મહેનતુ નાગરિકો માટે અલગ અલગ પ્રકારની અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે અને ઝડપથી સુવિધાઓ ઉપલબ્ધ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા સરકારી જમીનો રિઝર્વ રાખવામાં આવે છે. જે જમીનો પર પીએચસી, સીએચસી, હોસ્પિટલો, સરકારી સ્પોર્ટ્સ સેન્ટરો, બીજી અનેક વ્યવસ્થાઓ માટે, નાગરિકોની વ્યવસ્થાઓ માટે આ જગ્યાઓ રિઝર્વ રાખવામાં આવે છે. આ જગ્યાઓ કોઈ બી ગુનેગારો દ્વારા જો એન્ક્રોચ કરવામાં આવશે તો એની પર આ જ પ્રકારે બુલડોઝર ફરતા રહેશે. ગુજરાતના ગુનેગારો જો કોઈ બી સરકારી જમીનો પર એમનો કબજો હશે તો એ સંપૂર્ણ જમીનો સરકાર ખાલી કરાવવાની દિશામાં આગળ વધી રહી છે. આજે જામનગરની સાઈચા ગેંગ, રઝાક સાઈચાના પર પચાસથી વધારે ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. અનેક ગુનાઓમાં એની સંડોવણી છે. પહેલા ડિસેમ્બર મહિનામાં એનું એક મકાન તોડવામાં આવેલું હતું અને એ સરકારી જગ્યા જે જામનગરના નગરજનો માટે જે આરક્ષિત રાખવામાં આવેલી હતી એ જામનગરના નગરજનો માટે ત્યાં સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આજે બીજા એક હજારથી વધારે વારો પર બે આલિશાન મકાનો જે આપણા રાજ્યના જામનગરના સામાન્ય નાગરિકોના હકની જગ્યા હતી તેની ઉપર જે આલિશાન મકાનો બનાવેલા હતા તેની ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે અને જામનગરના નાગરિકો માટે એમની સુવિધા માટે એ જગ્યા બી ખુલ્લી કરાવવામાં આવી છે. રાજ્યના કોઈ બી ગુનેગારો દ્વારા જો સરકારી જગ્યા ઉપર આ પ્રકારનું કોઈ બી અવૈધ બાંધકામ કરવામાં આવશે તો એની ઉપર આટલી જ મજબૂતાઈથી પગલાં ભરવામાં આવશે અને ગુજરાતના કોઈ બી ખૂણાઓમાં સરકારી જગ્યા પર બાંધકામ કર્યું હશે તેની ઉપર ગુનાઓ દાખલ કરવા અને તે જગ્યા ખાલી કરાવવાની એ જગ્યાની જવાબ જે સરકારની જવાબદારી છે એ જવાબદારી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં એક પછી એક સરકારી જગ્યાઓ ખાલી કરાવવાની કામગીરી ચાલી રહી છે.